હાલો, તો અત્યારે આપણે વીએવાસી uncha kotda. તો જય માતાજી, જય શ્રાવણમાં. તો આપણે અત્યારે એન્ટર થાય છે અને જિગ્નેશભાઈ અને ચિરાગભાઈ જો આગળ જાય છે, અમારા હરિભાઈ પણ આગળ જાય છે. તો આપણે જઈએ અત્યારે માતાજીના દર્શન કરવા.
એ ઉપર જીગા ઠેઠ. હા,
માતાજીના દર્શન કરીને પછી આપણે જઈશું દરિયા બાજુ. તો પહેલાં આપણે તો ખેતરપાળ દાદાના દર્શન કરવા પડે, એટલે આપણે પહેલાં જઈ આપણે આ બજારે જઈએ એટલે ખેતરપાળ દાદાનું મંદિર આવે, તો ત્યાં આપણે દર્શન કરી લઈએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો આ રીતનું કંઈક અહીંયા બધું લોકેશન છે, અલગ અલગ દુકાન છે, બહુ મસ્ત મસ્ત બધું છે. તો હવે સીધું ખેતરપાળ દાદાનું મંદિર આવશે, તો ખેતરપાળ દાદાના મંદિરે દર્શન કરીએ અને પહેલાં આવશે આપણે રામજી મંદિર આવશે, કારણ કે ગામનું રામજી મંદિર છે, એ રામજી મંદિર આવશે. તો આપણે રામજી મંદિરના પણ હું તમને દર્શન કરાવું. અને અમારા હરિભાઈ ને જિગ્નેશભાઈ ને ચિરાગભાઈ ત્રણે આગળ આગળ જાય છે. તો અત્યારે તો કારણ કે ટ્રાફિક હાવ ઓછું છે અને જો આ આપણે રામજી મંદિર છે તો કરી લો બધા દર્શન, કારણ કે એટલું મસ્ત રામજી મંદિર બનાવેલું છે. તો જુઓ તમે, ને મોખડાજી દાદાનું મંદિર છે એ પણ, ત્યાં પણ દર્શન કરી લો આપણે. તો બહુ મસ્ત મંદિર બનાવેલું છે અને કોતરકામ બહુ મસ્ત છે. તો જો ખોડિયારમાંનું મંદિર છે. તો હવે સીધા જઈએ આપણે ખેતરપાળ દાદાના મંદિરે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને બે સાઈડ આમ એટલી મસ્ત દુકાનો છે અને ટ્રાફિક તો આજ હાવ ઓછું છે, કારણ કે એટલું બધું ટ્રાફિક છે નહીં, કારણ કે હવે ચૈત્ર મહિનો આવવાનો. તો આપણે કરી લઈએ ખેતરપાળ દાદાના દર્શન. તો જય ખેતરપાળ દાદા. અને હવે આપણે અહીંથી આગળ જઈએ અને હું તમને બે સાઈડની દુકાનો બતાવતો જાઉં છું. તો આ રીતે છે. તો ટેટુ અહીંયા પાડે છે, આ રમકડાની બધી દુકાનો છે. અમારા ચિરાગભાઈ ને જિગ્નેશભાઈ કંઈક ખોવાઈ ગયા છે, પાછળ વીઆઈ ગયા એવું લાગે કે આગળ વીઆઈ ગયા છે, કારણ કે ટ્રાફિક ઓછું એનું કારણ એ છે કે અમારા જો કાવ્યાબેનને અમારા બેન જિગ્નેશભાઈના મમ્મી ત્યાં પાછળ પાછળ હાલ્યા આવે છે. એનું કારણ એ છે કે બસ ચૈત્ર મહિનો આવવાનો થયો છે અને કારણ કે 10થી 15 દિવસની વાર છે. તો અમારા જિગ્નેશભાઈ એક્શનમાં ઊભા છે, તો ચિરાગભાઈને કંઈક વીડિયો કોલ આવ્યો છે, કાવ્યાની થઈ ગયા છે આગળ.
એટલે આવશે જ તે બધું તમને, ભલે ઊભો તો ટેન્શન ન લે,
તો બસ બીજું તો કાંઈ નહીં, કારણ કે ચૈત્ર મહિનો આવવાનો છે એટલે ટ્રાફિક અત્યારે ઓછું હોય, પણ 15 દિવસ પછી અહીંયા પબ્લિક નહીં હમાતો એટલું પબ્લિક હશે અહીં.
બધું આવવાનું જ છે.
તો નાની નાની છોકરીઓ કેવી રમે છે.
થોડી સડી ન જતા આપડી તારે સડી જ જાય ને, પેલા પેલા ચડાવવી પડે.
તો આ રીતનું કંઈક કાંઈ બહુ મસ્ત મસ્ત દુકાનો છે, કારણ કે ટોટલ રમકડા અહીંયા મળી રહે.
એ બંધ પડી એટલે પૂરું હો પાછું. એ કંટ્રોલ ના ના પડે એની ફોર વ્હીલ ચડાવવી.
અહીંયા છે બગદાણા ભગુડા. તો આ તો ખાલી આપણે વ્લોગ બનાવી, પણ હજી આપણે ચૈત્ર મહિનામાં પણ બનાવીશું વ્લોગ.
પેલા પેલા મળી.
અને આ છે રામજી મંદિર, તો કરી લો બધા દર્શન.
આવી ગયું રામજી મંદિર. અને હવે આપણે અહીંથી સીધા તે જઈશું આપણે મેન મંદિરે દર્શન કરવા, માતાજીના દર્શન કરશું. ને જો આ રીતનું કંઈક આપણને ઠેઠ સુધી આપણે ઉપર જઈએ ત્યાં સુધી, કારણ કે અહીં થોડુંક ચડવું પડે એમ છે, તો કારણ કે તડકો અહીં લાગે નહીં. તો બે સાઈડ જો આ રીતની દુકાનો છે, કટલેરીની પણ દુકાનો અહીં મળી રહે. લગભગ 500 મીટરમાં દુકાનો છે. તો અહીંયા બધા હથિયારો મળે છે.
લાગત દુકાન છે.
તો અને કંકુ ને અબીલ ને ગલાલ ને અમારા કાવ્યબેનને કંઈક લેવાનું મન થયું છે, પણ હવે તો જો આપણે આવી ગયા અત્યારે સીધા મંદિરે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, કારણ કે અંદર મોબાઈલ લઈ જવા દે કે ન લઈ જવા દે કંઈ ખબર નથી. લગભગ તો નથી લઈ જવા દેતા, જો લઈ જવા દેશે તો દર્શન કરાવીશ. તો વિડીયોમાં બનાવી રહેજો. અને કેટલું અહીંયા જો મસ્ત લખેલું છે માં, કારણ કે આખું સ્ટીલથી લખેલું છે. ને આપણે એકદમ નજીક આવી ગયા છીએ મંદિરની. તો જાવી આપણે અંદર ને જો શૂટિંગ લેવા દેશે તો આપણે શૂટિંગ લઈશું. ને આ છે કાળભૈરવ દાદાની મૂર્તિ. આનો પણ ઘણો સમય થયો મૂર્તિ મૂકી અને, કારણ કે મંદિરની આગળ જ છે, કારણ કે જાતા ડાબી સાઈડમાં આવે છે. તો પણ તમે દર્શન બધા કરી લો. અને અહીંયા ઉપર થોડીક દુકાનો છે. અને આ છે કાર્યાલય ઓફિસ. અહીંયા કાંઈ પણ આપણે પાંચ પાંચ પડાવવાની હોય તો એ બધું અહીંયા કાર્યાલય ઓફિસમાં. અને તો આપણે જઈએ અત્યારે દર્શન કરવા અને માતાજીના દર્શન કરીએ. જો વિડીયો ઉતારવા દેશે તો આપણે ઉતારશું, લગભગ તો નથી ઉતારવા દેતા, પણ હવે જોઈએ આપણે છતાં કેમ થાય એમ. તમારે કાવ્યાબેન આગળ આગળ જાય છે, તો કરી લો બધા દર્શન. અત્યારે તો આપણે થોડાક આગેથી દૂરથી દર્શન કરાવું તમને, પણ જો અંદર મોબાઈલ લઈ જવા દે, લગભગ તો જો ના પાડે છે એટલે નક્કી નહીં, પણ તો અત્યારે આવી ગયા નિશાન અમારા જિગ્નેશભાઈ, કાવ્યાબેન ને ચિરાગભાઈ અત્યારે સાનની સબકી મારે છે. જિગ્નેશભાઈ જો ભરી લીધી છે રકાબી અને ચિરાગભાઈ ભરે છે વાટક્યો. વાટક્યામાં કેટલી ચા પીવા કાંઈ નક્કી નથી. અમારા ચિરાગભાઈ અને જિગ્નેશભાઈ રકાબી લઈને વી ગયા છે આગા. અને અહીંયા જો પૂંજારી બેઠા છે. અને બસ અહીંથી તો હવે ખાલી આપણે ચા પાણી પીને અને સીધું અમારે ભોજનાલયમાં જવાનું છે પ્રસાદી લેવા. તો એ અમારે ચિરાગભાઈ કાવ્યાબેનને બધા રકેબી ભરીને ભરીને જોવા તમે શકાયું છે, કારણ કે ટાઈમ થઈ ગયો છે અત્યારે ચાનો, એટલે અમારે ચા પાણી પીવાની છે આવવાના. હવે સીધા આપણે આવી ગયા છીએ ભોજનાલયે. જોવો તમે, તો ભોજનાલયની અંદર આપણે જઈએ અને ભોજનાલયની અંદર હું તમને બધું બતાવું કે કઈ રીતની ભોજનાલય છે અને કવડી વિશાળ ભોજનાલય છે, કારણ કે બહુ જબરજસ્ત ભોજનાલય છે. અને અંદરનું તો તમે જોશો એટલે તમને બહુ મજા આવશે અને આનંદ આવશે. અને એકદમ ઠંડો ઠંડો પવન આવે, કારણ કે દરિયાકાંઠો છે. અને આ રીતની કંઈક અહીંયા જો તસવીર બધી મારેલી છે, ફોટા બધા.
અને જાવી આપણે અંદર. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો, મજા આવશે તમને. કારણ કે અમારા ચિરાગભાઈને પ્રસાદી લેવાની છે એટલે જાવી. અને જિજ્ઞેશભાઈ ઠેર સુરતથી દર્શન કરવા આવ્યા છે માતાજીના, તો સ્પેશિયલી આવ્યા એટલે પ્રસાદી તો લેવી જ પડે. તો જાવી આપણે અંદર ને હું તમને બધા ફોટા બતાવું. બહુ મસ્ત મસ્ત અંદર ફ્રેમો લગાડેલી છે. તો જોવો તમે, આ રીતનું છે કંઈક ભાઈ રસોડું uncha kotda, કારણ કે બહુ મસ્ત છે. અને ગમે ત્યારે આવો તમારે લગભગ 24 કલાક અહીં પ્રસાદ ચાલુ જ હોય, બરાબર. ગમે ત્યારે મહેમાનો બહારના આવે તો આ પ્રસાદ ચાલુ જ હોય. તો જો આ રીતની કંઈક તસવીર હું તમને બતાવું, લગાડેલી છે તસવીર. અને બીજું તો કાંઈ નહીં, બસ હવે અહીંથી અમે સીધા હું તમને બતાવું કે સીધા જઈશું આપણે પ્રસાદી લેવા. પ્રસાદી લઈને પછી આપણે જવાનું છે દરિયા કિનારે. તો જો આ કેટલી મસ્ત તસવીર આપણે, આ તો ખાલી વિડીયોમાં, બાકી તમે નજીકથી જો એટલે બહુ મસ્ત મસ્ત છે બધું લગાડેલું. અને એટલી ભોજનશાળા જબરજસ્ત છે, તો કાંઈ ઘટે નહીં. અને અમારે ચિરાગભાઈનું છે ને થોડુંક ભૂખ લાગી છે એટલે કે કાકા પ્રસાદી લેવા, તો પ્રસાદી લઈ આવી. અને 4:30 થઈ ગયા છે, તો હવે સીધા અહીંથી જઈશું આપણે પ્રસાદી લેવા. અને આ રીતની છે કંઈક તસવીર, કારણ કે આમાં તો બધું લખાણ એ બધું સાથે જ છે, કારણ કે પેન્ટિંગ જ આખી છે,
તો ખાતામાં નાખી દે રોકડા, હાલ કામ પતે. હું ગેમમાં
પેન્ટિંગ જ છે આખી. તો જો આ રીતનું છે, કારણ કે બધી હું તસવીર તમને બતાવું,
ના પાડીને.
બધું લખેલું છે, કારણ કે બધું લખેલું હોય એટલે બધું વાંચ્યું તો લાગે વધારે વાર. થોડીક છે ઉતાવળ અમારે, એટલે કંઈ હું તમને જલ્દી જલ્દી બતાવી દઉં બસ. તો બીજું તો કાંઈ નહીં, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો તો મજા આવશે તમને. અને જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, ન હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે હું તમને ઊંચા કોટડાના દર્શન કરાવું છું માતાજીના. અને કારણ કે અત્યારે તો ટ્રાફિક બહુ ઓછું હોય અને ચૈતર મહિનો આવે એટલે ટ્રાફિક થોડુંક વધી જાય છે, થોડુંક નહીં આમ તો લાખોની સંખ્યામાં પબ્લિક હશે, કારણ કે આખો ચૈતર મહિનો માતાજીના એટલા બધા ભાવિકો દર્શન કરવા આવે.
કે તમે આવો ચૈત્ર મહિનામાં ક્યારેક તો ખબર હોય, અને જે આવી ગયા હો uncha kotda એ કોમેન્ટ કરજો, અને ન આવ્યો એ કોમેન્ટ કરજો તો ખબર પડે, અને ક્યાંથી તમે છો એ કોમેન્ટ કરજો તો મને પણ મજા આવે વાંચીને કે ભાઈ નાના વીડિયો જોવે તો છે બધાય મારો, કોમેન્ટ કરો તો વધારે મજા આવે. અને જો નવા હો તો સબસ્ક્રાઈબ કરી જ નાખજો, કારણ કે એકદમ હું તમને નિરાંતની તસવીર બધી બતાવું છું. આમાં બધું લખાણ છે, તમે વાંચજો, બહુ મજા આવે છે. કારણ કે છેલ્લેથી તે પહેલે સુધી કઈ રીતે આ બધું થયેલું છે એ રીતનું બધું છે આ. અને બસ બીજું તો કાંઈ નહીં, હવે જઈએ આપણે પરસેદી લેવા, કારણ કે આ તો આખું બધું દિવાલમાં બધું લગાડેલું છે, એટલે જો મિનિમમ જોવા બેસવી ને બધું વાંચવા બેસવી તો મિનિમમ કલાક તો, એક કલાક તો હોય જ જાય. એટલે આપણે થોડીક ઉતાવળ રાખવી. હું તમને ખાલી બતાવું પણ વાંચવાનું તમારે કે આમાં કઈ કઈ રીતની બધી તસવીર લગાડેલી છે, ક્યારે ક્યારે શું બની ગયું એ તો તમને ખ્યાલ આવશે, તમે વાંચશો એટલે તરત, અને તમને બહુ મજા આવશે જોવાની કે ભાઈ નહીં બહુ મસ્ત હશે. ને તમે રૂબરૂ આવો તો એના કરતાં વધારે મજા. હાલો તો અત્યારે જો આ છે આપણે પરિવાર રસોડું અને ભોજનાલય આગળ સામે જે બતાવે છે એ રસોડું છે, અને આ છે આખી ભોજનાલય. ને અહીં જો અત્યારે તો કારણ કે આપણે તો ટાઈમ વગરના આવ્યા એટલે કોઈ પીરસવાવાળા હોય નહીં, કારણ કે સેવાવાળા, એટલે આપણે એક દાદાએ કીધું છે કે ભાઈ આ કે બેસી જાઓ કે હું તમારી સેવા કરું, તમે ઠેઠ સુરતથી આવ્યા એટલે એ દાદાનો ભાવ સારો હતો.